સુરતમાં લાલ દરવાજાની ખ્યાતનામ વિનસ હોસ્પિટલમાં વૃદ્ધ મહિલાના મોત બાદ પરિવારે હોબાળો મચાવી ડોક્ટરની બેદરકારીથી મોત થયું હોવાનો આક્ષેપ કર્યો હતો. મૃતક મહિલાની હાર્ટની સારવાર ચાલી રહી હતી. રજા આપી દેવાયા બાદ દવા બદલવાનું કહી મહિલાને એક અઠવાડિયા પહેલા દાખલ કરાઈ હતી. રવિવારે બંધ કરેલી દવા પીવડાવી દેવાયા બાદ માતાને ગભરામણ શરૂ થઈ હોવાનું દીકરીએ જણાવ્યું હતું. એટલું જ નહીં પણ ડોક્ટરને જાણ કર્યા બાદ પમ્પિંગ કરી માતાને આઈસીયુમાં લઈ જવાયા બાદ તેને મૃત જાહેર કરી ડોક્ટરોએ હાથ ઊંચા કરી દીધા હતા. ભારે હોબાળો થતા પરિવારે ચાર વાર સો નંબર પર ફોન કર્યા બાદ રેલવે સ્ટેશન નજીક હોસ્પિટલ આવી હોવાનું જણાવતા લાલગેટ પોલીસ દોડી આવી હોવાનું પરિવારે જણાવ્યું હતું. મુરજીભાઈ પરમારે જણાવ્યું હતું કે એક મહિના પહેલા પત્ની ઉમાને હાર્ટની તકલીફ ઊભી થઈ હતી, જેથી તેને વિનસ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં સારવાર પૂરી થઈ જતા ઉમાને રજા આપી દેવાઈ હતી. જોકે ત્યારબાદ છેલ્લા અઠવાડિયામાં ઉમાને છાતીમાં પાણી ભરાઈ જતા ફરી વિનસ હોસ્પિટલના ડોક્ટરનો સંપર્ક કરી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં કેટલીક દવાઓ ડોક્ટરોએ બંધ કરી દીધી હતી. વધુમાં જણાવ્યું હતું કે રવિવારની બપોરે સ્ટાફ નર્સે બંધ કરેલી દવા પીવડાવી દીધા બાદ ઉમાને ગભરામણ શરૂ થઈ ગઈ હતી, જેની જાણ કરાતા ડોક્ટરો દોડતા થઈ ગયા હતા. એટલું જ નહીં પણ વોર્ડમાં જ પમ્પિંગ શરૂ કરી ઉમાને આઈસીયુમાં લઈ જવાઈ હતી. ત્યારબાદ થોડીવારમાં મૃત જાહેર કરી દેવાઈ હતી. જે બાબતે અમે ડોક્ટરનો સંપર્ક કરતા તેમણે કહ્યું હતું કે અંદરની વાત જાણીને હું ફોન કરું છું. જોકે ત્યારબાદ તેમનો ફોન સ્વિચ ઓફ ફરી થઈ ગયો હતો. વધુમાં ઉમેર્યું હતું કે સમાજના લોકોને આ બાબતની જાણ થતાં ભારે ભીડ ભેગી થઈ ગઈ હતી. કોઈ ઉગ્ર વાતાવરણ ન બને એ માટે અમે પોલીસ કંટ્રોલને જાણ કરવા ઉપરાઉપરી ચાર ફોન કર્યા હતા. જોકે સો નંબર પર બેસેલા મહિલા પોલીસ કર્મીને લાલ દરવાજા વિનસ હોસ્પિટલનું સરનામું મળતું જ નહોતું. રેલવે સ્ટેશન નજીક કહ્યા બાદ લાલગેટ પોલીસ આવી હતી અને પોસ્ટમોર્ટમ કરાવવાની દિશામાં કામગીરી હાથ ધરી હતી. ઉમાના મૃત્યુ પ્રકરણમાં સ્ટાફની ભૂલ હોવાનું બહાર આવી રહ્યું છે. પોલીસ અમને ન્યાય અપાવે તેવી આશા રાખીએ છીએ.
હા, મારું નામ નરેશભાઈ મુરજીભાઈ પરમાર. જે બેન મરી ગયા એમનો હું નાનો ભાઈ છું, નરેશભાઈ. આજે એક જે વિનર હોસ્પિટલ છે એની જે બે દરકારી આજે મારી સામે આવી છે અને ડૉક્ટર ધવલ શાહની જે દવા કરી રહ્યા હતા અને અહીંયા જે ડૉક્ટરો એમડી કે એમડી વગરના જે શીખાઉ ડૉક્ટરો મૂક્યા છે, નર્સોને મૂક્યા છે, મારી બેનને જે દવા પીવરાને બદલે જે બંધ કરી હતી એ દવા જે બપોરે પીવરાવી અને એ પછી સાડા ત્રણે દવા પીવરાવી, ચા પીધી અને પંદર મિનિટમાં એ દવાની અસર થઈ ગઈ હૃદય પર. એટલે આ લોકો ડૉક્ટરો દોડી આવી અને પમ્પિંગ કરવા માંડ્યા અને આઈસીયુમાં લઈ ગયા ને એની પહેલાં જ ત્યાં જ મરી ગયા અને આ લોકો વેન્ટિલેટર પર નાખીને કે કે હજી જીવે છે. એટલે આ ડૉક્ટરો શીખાવો હતા. અને બીજી એક ઘટના એવી બની કે આજે અમે પોલીસ કમી જે સો નંબર પોલીસ ખાતાનો આપ્યો છે એને અમે પોલીસ ખાતાની અંદર મોબાઈલ પર વાત કર્યા, ત્યાં મેડમ કોઈ બેઠા હતા. હવે મેડમ એવા બેઠા છે કે એને સુરતનું જ્ઞાન જ નથી કે સુરત શહેર કેટલું મોટું છે અને કયા કયા વિસ્તારો આવેલા છે. હવે કમિશનર સાહેબને કહેવાનું કે કે આ જે મહિલા બેનને બેસાડ્યા છે સો નંબર પર, એને ચાર કોલ કર્યા પછી બી જે ઘટના સ્થળે જ્યાં અમારી સમાજનું જે દરેક જણો અહીંયા હતા કે સારું છું કે મેં કાબૂમાં લઈને તો અહીંયા હોસ્પિટલનું નુકસાન ઘણું થશે, એટલે પોલીસની બે દરકારીના કારણે જ્યારે છેલ્લો અમે કોલ કર્યો અમારા જમાએ, ત્યારે એડ્રેસ પૂછવામાં આવ્યું. એ બેને કીધું કે એડ્રેસ ક્યાં આવ્યું? કે સુરતમાં રેલવે સ્ટેશન સામે. તો રેલવે સ્ટેશન ક્યાં આવ્યું? તો એ ભાઈએ કીધું સુરતમાં ને લાલ દરવાજા પાસે વિનર હોસ્પિટલ છે, ત્યાં આવવાનું છે. તો પછી લાલગેટની પોલીસ આવી ગઈ અને પછી લાલગેટે પોલીસ આવ્યા પછી આ જે સામનો હતો એ શાંત પાડ્યો અને અમારા દર્દી તરફ અને જે મૃત્યુ થયું છે એની અમારી કહાની સાંભળી અને પોલીસે જે લાલગેટની પોલીસે અમને બહુ સહકાર આપ્યો છે.
અહીંયા મારા મમ્મીને એડમિટ કર્યા હતા સોમવારે.
હા, તો શું થયું બેન એના સાથે?
મમ્મીને પહેલાં અટેક આવી ગયું હતું અને અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી.
જી હા.
પછી ઘરે લઈ ગયા.
જી હા.
પછી મહિનો થયો ને, અરે મહિનો બી નથી થયો એમાં અમને અહીંયા બોલાયા, એડમિટ કરે પાછા મમ્મીને. પછી એડમિટ કર્યા મમ્મીને. આજે બપોરે હું મળી મમ્મીનું, બાથરૂમ લઈ ગઈ અને મમ્મી કાલે રાતે મને એમ કહેતા હતા કે મારી દવા બદલવામાં આવે છે બેન અહીંયા.
હા.
પણ બીજું મમ્મી મને કાંઈ દેખાય નહીં, હવે શું કરું મેં? હું કંઈ ભણેલી નહીં, મારી બેન બી કંઈ એટલું બધું ભણેલી નહીં.
ડૉક્ટરે બેન શું કીધું હતું?
ડૉક્ટરે એમ કીધું કે છે ને, અમે કંઈ ડૉક્ટરની સાથે મારી વાત જ નથી થતી, ડૉક્ટર મને મળતા જ નથી, મારે તે વાત કરતા જ નથી.
જી હા. જી હા.
મને કેમ કે મેં દેખાય નહીં એટલે મારે તે કોણ વાત કરે?
એવું છે.
કોઈ ના વાત કરે. પણ તમારા લોકો પાસે મારી એટલી અપેક્ષા છે કે મારા મમ્મીને ન્યાય અપાવો.
તમારી વાઈફનું નામ શું છે?
ઉમાબેન મુરજીભાઈ પરમાર.
શું થયું એના સાથે?
એમને હાર્ટ એટેક આવ્યો હતો અને એક મહિનાથી અહીંયા એડમિટ કરી હતી.
હા. બરોબર છે. હા.
પછી થોડાક સમય પછી રજા આપી આપી દીધી અને પછી એને પાણી ભરાઈ ગયું છાતીમાં અને પછી અહીંયા એડમિટ કરી હતી.
બરોબર. હમ.
અને મિસ્ટર ધવલ શાહ ડૉક્ટર સાહેબે એમ કીધું કે કાલે તમને રજા આપી દઈએ છે, તમારી વાઈફને સારું થઈ ગયું છે.
હમ હમ. બરોબર.
અમે ખુશી થઈ અમને. ને આજે બપોરે અચાનક એ લોકોની ડૉક્ટર નર્સને ડૉક્ટર લોકોની બેદરકારી થઈ, મારી વાઈફને ઓવરડોઝ વધારે અપાઈ ગયો.
બરોબર. બરોબર.
Shobhana Ghelani, S twenty four news, Surat.